નિર્ગમન ઓગણીસ. પછી યહોવાહે મૂસાને કહ્યું, જો હું ગાઢા વાદળમાં તારી પાસે આવું છું, જેથી હું તારી સાથે બોલું ત્યારે લોકો સાંભળી શકે અને તારા પર સદાસર્વદા વિશ્વાસ રાખે. અને મૂસાએ લોકોએ જે કર્યું હતું તે યહોવાહને કહી સંભળાવ્યું. સ્વર્ગીય પિતા, તમે અમને એ બતાવવા બદલ આભાર કે તમે એક એવા છો જે બોલે છે અને પોતાને પ્રગટ કરે છે. જેમ તમે વાદળમાં આવ્યા હતા જેથી લોકો મૂસાને ઓળખે અને તેના પર વિશ્વાસ કરે, તેમ આજે અમારી નજીક આવો જેથી અમારી શ્રદ્ધા વધુ મજબૂત બને. અમે અમારા હૃદયમાં તમારો અવાજ સાંભળીએ છીએ અને અમને હંમેશા તમારા શબ્દ અને તમારા પસંદ કરેલા માર્ગદર્શન પર વિશ્વાસ રાખવામાં મદદ કરીએ છીએ. પ્રભુ, અમારી નજીક રહો અને અમને વિશ્વાસુપણે તમારું પાલન કરવાનું શીખવો. ઈસુના નામે આમીન.